જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, નમસ્કાર. અમારે ગુજરાતી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે મિત્રો તમારું. બધાને રામ રામ. તો મિત્રો, સવાર સવારમાં અમે ખેતરમાં નીંદવા માટે આવી ગયા છે 6:30 વાગ્યાના. અમારું ભાગ્યું રાખેલું છે, 35 વીઘા મગફળી કરેલી છે મિત્રો. તો મિત્રો, આ છે અમારા ખેતરમાં મગફળી, 35 વીઘાની મગફળી કરેલી છે અમારી. અમારું ભાગ્યું રાખેલું છે. તો બન્યા રહેજો આપણા વિડીયોમાં. તમને આજે બતાવવાના છે અમે મગફળી અમારી. અમે નીંદવા આવી ગયા છે સવાર સવારમાં, તો બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, આ છે અમારી મગફળી. મગફળી કેવી છે મિત્રો, કોમેન્ટમાં જણાવજો. 39 નંબર છે. અને અંદર ફૂલ પણ આવી ગયા છે. આ અંદર મગફળી હુયા નાખે છે. તો મિત્રો, બન્યા રહેજો આપણા વિડીયોમાં. અમારી પોતાની જમીન તે નથી, પણ આ તો માંગનાથ પીપળીના ગામના ખેડૂતને અમે ભાગ્યું રાખેલું છે. તો બન્યા રહેજો આપણા વિડીયોમાં.
તો મિત્રો, તમે જોઈ શકો છો વિડીયામાં 6:30 વાગ્યાના અમે નીંદવા આવી ગયા છે. અમારા શૈલેષભાઈ નીંદે છે. અને મિત્રો, આ છે તમારા પ્રિયંકાબેન. લાઈવમાં રોજે કોમેન્ટ વાંચે છે તમારા બેન. તમારા બેન છે પ્રિયંકાબેન. તો મિત્રો, આવી રીતે ખડ લેવાનું છે, મોટું મોટું ખડ છે તો. અને સામે જોવાય છે એ અમારી વાડી છે. અને મિત્રો, તમારા બેનને ખડ નથી જોવાતું હરખું, ખડ ઓળખતી નથી. જો આ ખડ મૂકીને વહી ગઈ છે. આ પોવાડિયું મગફળી જેવું દેખાય છે ને, તો પોવાડિયાને મૂકીને વહી ગઈ છે. આવું ખડ રહેવા દે છે. આ પુવાડિયું છે પણ એના પાંદડા છે મગફળી જેવા, એટલે મૂકીને વહી ગઈ. તો મિત્રો, હવે આપણે વિડીયો એન્ડ કરીશું. મળીશું ફરી નવા વિડીયોમાં. જય માતાજી. અમારો વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો. તમને રોજ નવા ખેતી વિશે વિડીયો મળ્યા રહેશે મિત્રો, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય જવાન, જય કિસાન.